Hello everyone, welcome to Class Shala Education. વિદ્યાર્થી મિત્રો, તમે બધાને મેં આગલા જે સેશન્સ હતા એની અંદર લેક્ચર્સમાં મેં તમને કીધું હતું કે હું તમારા બધાના માટે છે ને બહુ જ સરસ મજાનો એક ટાઈમ ટેબલની આખી સિરીઝ લઈને આવીશ, જેની અંદર હું તમને એક કહેવાય કે પ્રોપર ગાઈડ કરીશ તમારા બધા સબ્જેક્ટ પ્રમાણે. એટલે આજે આજે આપણે લેક્ચર મૂક્યો છે ને એના માટે મૂક્યો છે કે જે વિદ્યાર્થીઓ ગામડાઓમાં છે અથવા તો જે વિદ્યાર્થીઓ ઘરે બેઠા બેઠા તૈયારી કરી છે, તો એ બધાને એમ થાય કે સર, આપણે કેવી રીતે તૈયારી કરીએ, આપણે સ્કૂલે નથી જતા અથવા તો આપણી પાસે ટ્યુશનની સગવડ નથી અથવા તો આપણે એક્સટર્નલ પરીક્ષાઓ આપીએ છીએ. આ બધાના માટેનું એક સોલ્યુશન છે જે આપણા બધાના કહેવાય ને કે બારમા ધોરણના રિઝલ્ટને બહુ જ સારામાં સારું શું કરશે, લઈ આપશે. અને મોટા ભાગને હું તો તમને કહું છું, જો તમે આ સ્કેડ્યુલ પ્રમાણે ચાલશો ને તો પાસ તો થવાની હું તમને ગેરંટી આપીશ one hundred and ten percent. જે વિદ્યાર્થીઓ નબળા હશે ને એ પણ પાસ તો થઈ જ જશે. એવી આ આખે આખી જે છે એ આપણી ટાઈમ ટેબલની સિસ્ટમ રહેવાની છે. તમારે બીજું કશું જ નથી કરવાનું, ખાલી ને ખાલી દિવસમાં બસ એક, બે કે ત્રણ કલાક, મેક્સિમમ ટુ મેક્સિમમ ત્રણ કલાક, બસ ત્રણ કલાકનું તમારું ખાલી રીડિંગ થશે અને જે પ્રમાણે મેં તમને સ્ટ્રેટેજી આપું છું એ પ્રમાણે તમે કામ કરશો એટલે ચોક્કસથી તમને એ ક્ષેત્રની અંદર જે સબ્જેક્ટ હશે એમાં તમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમને શું મળશે, બેનિફિટ મળશે. હવે જુઓ, સબ્જેક્ટમાં તમારા માટે એવું છે કે તમારે છે ને અમુક સબ્જેક્ટ એવા છે કે જે તમારા ઉપર તમારે બહુ જ એને ધ્યાન આપવું પડે. જેમ કે તમારો મેજર સબ્જેક્ટ જે આર્ટ્સના સ્ટુડન્ટ્સ હોય ને, ટ્વેલ્થ આર્ટ્સના સ્ટુડન્ટ્સ, એ બધાના માટે એક બહુ જ અઘરો વિષય બની જતો હોય છે, એ છે ઇંગ્લિશ. બધાને મોટા ભાગે જે છે આમાં શીખવામાં પ્રોબ્લેમ આવતી હોય છે અને આવે બેઝિક ગુજરાતી મીડિયમમાંથી આવ્યા હોય સ્ટુડન્ટ્સ એટલે આપણે તકલીફ રહે અને ગામડાના એ બધા વિદ્યાર્થીઓને થોડી વધારે રહે. બીજું છે સબ્જેક્ટ છે એ છે ફિલોસોફી. ફિલોસોફી જેને આપણે કહેવામાં આવે છે તત્વજ્ઞાન. તત્વજ્ઞાન હું કહું છું અંગ્રેજી કરતા પણ જો વિદ્યાર્થીઓને અઘરો લાગતો હોય ને તો એ તત્વજ્ઞાન વિષય છે. પછી બીજો સબ્જેક્ટ છે મનોવિજ્ઞાન. આ મનોવિજ્ઞાન વિષયને આપણે કહીએ છીએ સાયકોલોજી. હવે હું કહું આ વિષય મારો બહુ પ્રિય વિષય. મને આ વિષય જ્યારે સ્કૂલમાં હતો ત્યારે મને ભણવો ગમતો અને હાલે મને ભણવો ગમે. તો આ હતો એક સાયકોલોજી સબ્જેક્ટ, આ થોડો અઘરો પડે વિદ્યાર્થીઓને. પછી જો આના થોડા કેટેગરી વાઇઝમાં જો આપણે મૂકીએ તો પછી જે છે જ્યાં વિદ્યાર્થીઓને ઇકોનોમિક્સ સબ્જેક્ટ હોય, ઇકોનોમિક્સ સબ્જેક્ટમાં એમને ઇશ્યુઝ આવે.
આ મેજર સબ્જેક્ટ્સ છે જેમાં ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓને સૌથી વધારે તકલીફ પડે. બાકી ઇતિહાસ છે, પછી સમાજશાસ્ત્ર છે, આ બધા સબ્જેક્ટ, રાજ્યશાસ્ત્ર છે, આ બધા સબ્જેક્ટ કમ્પેરેટિવલી ઇઝી છે, એટલા ડિફિકલ્ટ નથી જેટલા આપણે અગાઉના વિષયોને જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે બધાએ શું કરવાનું છે? તમારે બધાએ જે છે આ બધા સબ્જેક્ટ પ્રમાણે જે છે એને એક લિસ્ટ બનાવવું પડશે. તમને જેમ તમારી સ્કૂલમાં તમને અનુકૂળતા લાગતી હોય, તમારો જેમ ટાઈમ ટેબલ સેટ થતો હોય એ પ્રમાણે, ઘણા સ્કૂલનો ટાઈમ સવારે હોય, ઘણા જોબે જતા હોય, જેમ પણ જતા હોય, જ્યાં પણ જતા હોય ત્યાં દિવસના એટલીસ્ટ ત્રણ કલાક ત્રણ કલાકનો જે છે એ તમારે આના માટે આપી દેવાનો એવરી ડે ત્રણ કલાક. અને તમને સાચું કહું, આ ત્રણ કલાક કાઢવા સાવ રમતની વાત છે, રમતની વાત. તમે સવારે જે જે ટાઈમે ઉઠતા હોય એમાંથી એક કલાક સવારે વહેલા ઉઠી જાઓ. પછી તમે જો નોકરી કરવાના સ્થળે, કામના સ્થળે ક્યાંય જતા હોય જે લોકો, એ લોકોને બપોરે લંચનો બ્રેક મળે છે કે પેલા કોઈ બે કોઈ જે છે એ ઘડીક ફ્રી ટાઈમ મળે છે અથવા તો ક્યાંય ટ્રાવેલિંગનો ટાઈમ મળે છે, એ લોકો કાનમાં હેન્ડ્સફ્રી લગાવીને આપણે યુટ્યુબના લેક્ચર્સ બધા આપેલા છે, રોજ જતા આવતા જતા આવતા કરશો તો પણ તમને એક કલાક ટાઈમ મળી જશે. અને ત્રીજું છે ઘરે આવીને રિવિઝન, ઘરે આવીને રિવિઝન. આ રિવિઝનનો સમય છે આ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. હવે આમાં શું કરવાનું છે? તમારે રોજ એક સબ્જેક્ટ સિલેક્ટ કરી દેવાનો છે. તમારા સાત સબ્જેક્ટ છે તો રોજના આપણા અઠવાડિયાના દિવસ કેટલા આવે? સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ અને રવિ. કેટલા? સાત દિવસ થયા. આપણે રવિવાર એટલે આપણે એવું નહીં કે ઘસઘસાટ ઊંઘી ગયા કરો બાપુ જલસા, હા એવું નહીં. તમે અભ્યાસુ વિદ્યાર્થીઓ છો, બારમા ધોરણના વિદ્યાર્થીઓ. બારમા ધોરણનો વિદ્યાર્થી કેવો જાગૃત હોવો જોઈએ, એને સમાજની ખબર હોય, એને પોતાના લક્ષ્ય વિશે ખબર હોય. કોલેજ બરાબરનો વિદ્યાર્થી કહેવાય. કોલેજમાં આપણે સારું શું કરવાનું છે, બહુ સારી ફિલ્ડ છે બાર આર્ટ્સ પણ જે છે એ ઘણા લોકો કહેતા હોય આર્ટ્સમાં તો શું કરવાનું શું કરવાનું. હું તમને કહી દઉં, વાંચશો નહીં ને તો કશું જ નહીં કરી શકો આ ફિલ્ડમાં. વાંચશો નહીં, સમજશો નહીં તો આ ફિલ્ડમાં કંઈ જ નહીં થાય તમારું. ઘણા કહે છે ને લખીને આવતા રહીએ એટલે આર્ટ્સમાં તો પાસ થઈ જવાય, એવું નથી. આર્ટ્સના વિષયોને જ્યારે તમે ગંભીરતાથી સમજો ત્યારે તમને ખબર પડે કે એનું આ જ આર્ટ્સ વિષયમાં દાખલા તરીકે મનોવિજ્ઞાન વિષય છે, અર્થશાસ્ત્ર વિષય છે, આ બધા વિષયો પર તમે જ્યારે આગળ કોલેજને બધું કરશો ત્યારે તમને ખબર પડશે કે મેં બારમા ધોરણનો પાયો મારો મજબૂત કર્યો હતો તો મારી છેક સુધીની જે છે એ નીવ અત્યાર સુધી મારી ટકેલી છે. હું અડગ રીતે શું કરી શક્યો છું, કામ કરી શક્યો છું. એટલા માટે તમારે બધાએ જે છે એ આ બધા વિષયો ઉપર શું કરવાનું છે, ધ્યાન આપવાનું છે. એટલે કે તમારે રવિવાર, શનિવાર, સોમવાર, મંગળવાર, વાર તહેવાર બધું ભૂલીને ક્યાંય પણ હોય, કેવી પણ રીતે હોય, ત્રણ કલાકનો સમય કાઢી દેવાનો, કાઢી દેવાનો, કાઢી દેવાનો. એમાં દરરોજ તમારે અઠવાડિયાનું ટાઈમ ટેબલ બનાવી દેવાનું કે આ ટાઈમ ટેબલ મુજબ અત્યાર સુધીમાં તમારે જો બધા વિષયોમાં ચાર ચેપ્ટર એટલીસ્ટ ચાલી ગયા છે, બધા સબ્જેક્ટમાં હું માનું ત્યાં ચાર ચેપ્ટર બેઝિક ચાલી જ ગયા હોય. તો હવે આપણે શું કરવાનું છે? હવે આપણે જે સબ્જેક્ટ હોય, દાખલા તરીકે આજે ઇંગ્લિશ છે, અહીંયા જે છે એ ફિલોસોફી છે, તમને જેમ સાત સબ્જેક્ટ તમારા સિલેક્ટ કરેલા હોય એ પછી આમાં બીજા પાછા સબ્જેક્ટ કેવા આવે ખબર? દાખલા તરીકે રવિવારે તમારે કેવો સબ્જેક્ટ લેવાનો? દાખલા તરીકે જે સહેલો હોય ને, ગુજરાતી છે, હિન્દી છે, બરાબર, આવા બધા હળવા હળવા વિષયો લઈ લેવાના. આ બધા વિષયો લેવાના એનું કારણ હું તમને કહું. તમે એમ માનતા હો ને કે આ રમતની વસ્તુ છે, તો આ રમતની નથી વસ્તુ. ગુજરાતી જેવા વિષયોમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ માર ખાઈ જતા હોય છે. એટલે આપણે આવી રીતે બેઝિકથી બેઝિક રીતે શું કરવાનું છે? ચાલવાનું છે. તો જ આપણને પ્રોપર આમાં શું મળે? રિઝલ્ટ મળે, આપણને પૂરેપૂરી શું કરે, તૈયારી કરવાની સમજણ પડે. હવે આ રીતે તમે ટાઈમ ટેબલ સેટ કરો. મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર હોય, પછી સમાજશાસ્ત્ર હોય, તમારો ભૂગોળ હોય, ઇતિહાસ હોય, તમને જે કંઈ પણ સબ્જેક્ટ લાગે તમે તમારા ટાઈમ ટેબલ પ્રમાણે સેટ કરો. અને તમારા એક મહિના સુધી, વન મંથ સુધી તમારે શું કરવાનું છે? આ એક મહિના સુધી નોન સ્ટોપ એક જ વસ્તુ કરવાની છે. બધાના જે છે દરેક અઠવાડિયે દરેક રોજ એક ચેપ્ટર પૂરું કરવાનું, એક ચેપ્ટર પૂરું કરવાનું, એક ચેપ્ટર પૂરું કરવાનું. આટલું તમે એક મહિના સુધી કરશો. મહિનામાં કેટલા વીક આવે? ચાર વીક આવે. ચાર વીક તમે નોન સ્ટોપ કન્સિસ્ટન્ટ આ વસ્તુ કરે જશો તો તમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમને શું મળશે? એનો બેનિફિટ મળશે. બેનિફિટ કઈ રીતે મળશે? તમને બેનિફિટ મળશે કે તમારા મહિનામાં, એક મહિનામાં ચાર સબ્જેક્ટ, ચાર યુનિટ્સ તમારા બધા સબ્જેક્ટના પૂરા થઈ ગયા હશે. લોકો વાંચવા બેસે પહેલા તમારું વાંચવાનું પતી ગયું હશે. પછી શું કરવાનું? પછી આ તમે વાંચતા તો જોડે જોડે તમારું બીજું ચાલતું હશે ભણવાનું, તો એ તમારું જે છે કવર કરવા માટે શું કરવાનું? નેક્સ્ટ મંથને જોઈ લેવાનું. એમ કરતા કરતા તમે ત્રણ મહિના આવું નોન સ્ટોપ કરશો ને, ખાલી ત્રણ મંથ કન્સિસ્ટન્સી રાખશો ને આ રીતની, તમારે one hundred and ten percent હું તમને ગેરંટી આપું છું, ત્રણ મહિનામાં આખે આખો સિલેબસ તમારો થઈ જશે. વિદ્યાર્થી મિત્રો જાગો, આ જાગવાનો વિષય છે. વિદ્યાર્થી કદી સૂતો હોવો જોઈએ નહીં. વિદ્યાર્થી કેવો શોભે સમાજમાં? વિદ્યાર્થી જે છે જાગૃત હોવો જોઈએ, જિજ્ઞાસુ હોવો જોઈએ. જિજ્ઞાસુ કેવો? જેને સમાજની, જેને પોતાના પરિવારની ચિંતા હોય, જેને પોતાના ભવિષ્યની ચિંતા હોય, આ બેઠા બેઠા આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ, હું તમને કોઈને ટકોર નથી કરતો, તો હું ક્રિટિસાઇઝ નથી કરતો, તમે જુઓ મોબાઈલને જુઓ, બહુ સારી વસ્તુ છે, આજે ટેકનોલોજી છે તો આપણે લોકો સંપર્ક સાધી શક્યા છીએ. પણ વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વસ્તુ યાદ રાખજો, આ એ જ મોબાઈલ છે જે તમારું ભવિષ્ય જે છે બરબાદ કરી નાખશે જો આને યોગ્ય રીતે ઉપયોગ ન કર્યો તો. પહેલાં નતા આપણે બધાને સમાજમાં આપણે બધાને સલાહ સૂચનો આપતા, વ્યસન ના કરતા, સમય ના વેડફતા, હા, આ બધી વસ્તુઓ જે છે એ આપણને પણ લાગુ પડે છે. કેવી રીતે લાગુ પડે છે? તો આ બધું, આ બધી વ્યવસ્થાઓ જે તમે જો જોશો તો આપણા માટે બહુ ગંભીર પ્રકારની થઈ જશે જો સમયને આપણે ન સાચવ્યો તો. મોબાઈલમાં કોઈ ગેમ કે પછી કોઈ એવા રીલ્સો માટેના ઇન્સ્ટાગ્રામ કે પછી એવા કોઈ સોશિયલ મીડિયાના પેજો હોય તો એક વર્ષ માટે મૂકી દો વિદ્યાર્થી મિત્રો, મૂકી દો. મને કોઈ જે છે એવું કહેવાવાળું નહીં મળે કે સાહેબ તમારા કારણે તમે કીધું અને પછી સાહેબ અમે મૂક્યું તા. મારે એ વસ્તુથી કશું જાણવાની મતલબ નથી, આ તમારા માટે કહું છું. આજે તમે પણ એક સભ્ય સમાજના નાગરિક છો. આપણા માટે ઘણી બધી જાણવાની અને શીખવાની હજુ પણ ઉંમર છે. જે તે સમયે આપણે આપણો ટાઈમ જે છે, કિંમતી સમય પોતાના ભણવા પાછળ અને શિક્ષણ પાછળ નહીં ખર્ચ કરીએ તો ભવિષ્યમાં ખૂબ ગંભીર પ્રકારના પરિણામો આપણે ભોગવવા પડશે. અને જ્યારે આજથી પાંચ વર્ષ પછી તમે જ્યારે સમાજમાં બહાર નીકળશો ત્યારે લોકો તમને તમારું શિક્ષણ પૂછશે, શિક્ષણની સાથે ને સાથે તમને તમારી આવકના સ્ત્રોત પૂછશે. આજે દસ પંદર હજાર રૂપિયામાં કાંઈ નોકરીઓ કરવી કે પછી મજૂરી કરવી, આ બધાથી પૂરતું નથી. આ બધા માત્ર ને માત્ર જીવન નિર્વાહ કરવા માટે જીવે છે. આપણે જીવનમાં સારું કામ કરવાનું છે, સમાજને કંઈક આપવાનું છે. એ ચાહે એક સારા શિક્ષક બનીને, એ ચાહે સારા કોઈ વ્યવસાય કરીને કે પછી કોઈ સારા અભ્યાસના ક્ષેત્રમાં જઈને. આ રીતે આપણે પોતાનું જીવન નિર્વાહ કરવાનું છે, નહીં કે મજૂરીને વેટ કરીને. બરાબર? આજે આપણે આઝાદી આઝાદીની વાતો કરતા હોઈએ તો આજે આપણી પાસે તો આઝાદી છે, છતાંય આપણે શું કરી રહ્યા હોઈએ છીએ? આપણે બધા જે છે સમયને કેમનો જે છે એ સદુપયોગ કરવો એ બધું ભૂલી ગયા છીએ. તો આજે વસ્તુને સમજો અને આ જે કંઈ પ્રમાણે ટાઈમ ટેબલ મેં તમને આપ્યા છે એ પ્રમાણે એને ગોઠવી દો. વિદ્યાર્થી મિત્રો, આ બધું કરવું બહુ સરળ વસ્તુ છે, કોઈ અઘરી નથી. આ જે હું યુટ્યુબ ચેનલથી જે તમને બોલું છું ને, આ જ યુટ્યુબ ચેનલમાં બધા જ તમારા એકથી કહેવાય ને કે દસે દસ યુનિટ હોય કે જે કંઈ પણ તમારા સબ્જેક્ટ હોય બધાના વીડિયો અવેલેબલ છે.
કંઈ એવું નથી કે તમને નથી માહિતી, ખાલી તમારે શાંતિથી બેસીને વાંચવાનું છે, સમજવાનું છે. અને તમને એમ લાગતું હોય કે તમારે કોઈ વિશેષ તૈયારી કરવી છે, સ્પેશિયલ લેક્ચર્સ તમારે અટેન્ડ કરવા છે, તમારે જે છે સ્પેશિયલ જે છે અભ્યાસમાં શું કરવી છે, તૈયારી કરવી છે, તો તમને ચોક્કસથી જે છે તમે શું કરી શકો છો, Class shala એજ્યુકેશન જે છે એની એક એપ્લિકેશન છે આપણી, બરાબર? આ Class shala એજ્યુકેશન એપ્લિકેશનને તમે જ્યારે જોશો તો તમને જે છે શું મળી જશે, એની અંદર બધી જ તમને માહિતી મળી જશે. આ માહિતીમાં શું હશે, તમારે બધા જ સબ્જેક્ટના સ્પેશિયલ શું હશે, માસ્ટર ક્લાસ હશે. આ માસ્ટર ક્લાસ કેવા હોય તો એની અંદર તમારે જો આ બધા જે હું સબ્જેક્ટ કહું છું ને એ બધા સબ્જેક્ટના સ્પેશિયલ લેક્ચર હોય, બરાબર? આ સ્પેશિયલ લેક્ચરમાં શું હોય તો સ્પેશિયલ લેક્ચરની અંદર બધા જ યુનિટ વાઇઝ જે છે એ બધા શું આપેલા હોય, વિડીયોઝ આપેલા હોય. એની સાથે સાથે શું આપેલું હોય, એની સાથે ને સાથે એની પીડીએફ આપેલી હોય, દરેક યુનિટના આઈએમપી ક્વેશ્ચન્સની જે છે વાત થયેલી હોય, એની સાથે ને સાથે શું વાત થયેલી હોય, એની સાથે ને સાથે બોર્ડના આઈએમપી પ્રશ્નપત્રોની પણ ચર્ચા થયેલી હોય. આટલી સરસ મજાની જો આપણું આયોજન હોય તો આપણે કેમ પાછા પડીએ વિદ્યાર્થી મિત્રો? આટલું સરસ મજાની આપણી પાસે વ્યવસ્થા કરી હોય, બરાબર, તો આપણે બધે ક્યાંય પાછા પડવા જ ન જોઈએ. વિદ્યાર્થીના માટે બધી વ્યવસ્થા આપણા ક્લાસની અંદર કરેલ છે. વિદ્યાર્થીઓને પરીક્ષાનો સમય નજીક આવે ત્યારે લાઈવ ક્લાસનું આયોજન કોલ દ્વારા, વોટ્સઅપ દ્વારા, બધા જ દ્વારા આપણે શું કરતા હોઈએ છીએ, સપોર્ટ આપતા હોઈએ છીએ વિદ્યાર્થીઓને, જેથી કરીને એઓ સૌથી સારામાં સારું શ્રેષ્ઠ પરિણામ અભ્યાસમાં શું કરી શકે, કેળવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સૌ કોઈ Class shala એજ્યુકેશનની અંદર જોડાઈ ચૂકેલ છો અને તમારે જે કંઈ પણ વિદ્યાર્થીઓને હજુ પણ કોઈ પ્રશ્ન હોય, એ વસ્તુ સમજવાની બાકી રહી જતી હોય તો જે આપ ધ્યાને દોરજો, જેથી કરીને અમે પણ જે છે આપને સંપૂર્ણ રીતે મદદ કરી શકીએ. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો Class shala એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર. આ વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનીથી તમે વધુમાં વધુ માહિતી મેળવી શકો છો. હવે પછી જે છે હું તમને કંઈક નવા સબ્જેક્ટ સાથે યુનિટના આઈએમપી ક્વેશ્ચન પેપરો, સબ્જેક્ટના આઈએમપી ક્વેશ્ચન પેપર ઉપર આપણે જે છે ચર્ચા વિચારણા કરીશું, જેને આપ ધ્યાને લેશો. ચલો વિદ્યાર્થી મિત્રો, till then good bye, thank you.